નારી શક્તિ વંદન બિલ. આ નારી શક્તિ વંદન બિલ બેઝિકલી એક બંધારણીય સુધારા વિધેયક છે, જેનો મુખ્ય ઉદ્દેશ રહેલો છે કે લોકસભા અને દરેક રાજ્યની વિધાનસભામાં મહિલાઓ માટે 33% જેટલું અનામત આપવું. તો આને નરેન્દ્ર મોદીની સરકારે નારી શક્તિ વંદન બિલ એવું નામ આપેલું છે. સામાન્ય રીતે જ્યારે કોઈ બંધારણીય સુધારા વિધેયક પસાર થતું હોય છે તો એને કોઈ નામ નથી આપવામાં આવતું, પરંતુ કદાચ આ પહેલી વખત એવું હશે કે કોઈ એક નામ આપવામાં આવે છે, તો બની શકે આગામી પરીક્ષાઓની અંદર પૂછાય. તો અગેન શું નામ રહેલું છે? નારી શક્તિ વંદન બિલ. આ બિલ કોણે રજૂ કરેલું છે? તો આપણા જે કાયદા મંત્રી રહેલા છે અર્જુન રામ મેઘવાલ, એમણે લોકસભાની અંદર આ બિલને પ્રસ્તુત કર્યું, રજૂ કર્યું, પહેલું વાંચન કર્યું અને એના કારણે નરેન્દ્ર મોદી ખૂબ હરખાઈ ગયા છે અને એમણે કીધેલું છે કે ભગવાને કદાચ મને આ કામ માટે પસંદ કર્યો હશે. તો જે લોકસભાની અંદર મહિલા સાંસદો છે એમની વચ્ચે સરસ મજાનો એક ફોટો લઈ આવ્યા છે. નારી શક્તિ વંદન બિલનો મુખ્ય ઉદ્દેશ તો આપણે જોઈ ગયા કે લોકસભા અને દરેક રાજ્યની વિધાનસભા મહિલાઓ માટે બેઠકો રિઝર્વ કરી દેવી અને કેટલી બેઠકો રિઝર્વ કરવાની છે? 33% જેટલી બેઠકો રિઝર્વ કરવાની છે. આપણે એ સમજી લઈએ કે દેશની અંદર લોકસભા અને દરેક રાજ્યની વિધાનસભામાં રિઝર્વેશન કોઈના માટે અત્યારે હાલ ફિલહાલ શરૂ છે કે કેમ? તો કે હા, બંધારણના પ્રારંભથી એસસી વર્ગ અને એસટી વર્ગ માટે રિઝર્વેશનની પ્રક્રિયા શરૂ છે. લોકસભામાં અત્યારે આપણે વાત કરીએ તો એસસી વર્ગ માટે 84 બેઠકો અને એસટી વર્ગ માટે 47 બેઠકો, એમ કરી ટોટલ 131 બેઠકો એવી છે કે જેને રિઝર્વ ઘોષિત કરવામાં આવતી હોય છે. દરેક રાજ્યની વિધાનસભામાં એસસી અને એસટીની વસ્તીના આધારે રિઝર્વેશન આપવામાં આવતું હોય છે. ગુજરાતની આપણે વાત કરીએ તો 182 બેઠકો રહેલી છે, એમાંથી એસસી વર્ગ માટે 13 બેઠક અને એસટી માટે 27 બેઠકો રિઝર્વ કરવામાં આવતી હોય છે. તો બંધારણના પ્રારંભથી લોકસભા અને દરેક રાજ્યની વિધાનસભામાં એસસી અને એસટી માટે રિઝર્વેશન આપવામાં આવે છે. આને આપણે એક પ્રકારે રાજકીય રિઝર્વેશન કહી શકીએ. અને મહિલાઓ માટે જ્યારે 73 નંબરનો બંધારણીય સુધારો 1992માં કર્યો, જેને આપણે પંચાયતી રાજ સુધારો કહીએ છીએ, પીવી નરસિંહા રાવની સરકાર હતી. 73 નંબરના સુધારા દ્વારા ગામડાની અંદર જે વહીવટ કરતી સંસ્થાઓ છે, જેમ કે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, અને 74 નંબરનો સુધારો જે કર્યો એ શહેરી સ્થાનિક સ્વરાજની સંસ્થા માટે, જે નગરપાલિકા અને મહાનગરપાલિકા માટે રહેલો છે. તો જ્યારે 73 નંબરનો સુધારો કર્યો અને જ્યારે 74 નંબરનો સુધારો કર્યો તો એના માધ્યમથી મહિલાઓ માટે રિઝર્વેશનની વાત કરવામાં આવી. એક અનુચ્છેદ જોડવામાં આવ્યો 243D, અને આ અનુચ્છેદ અંતર્ગત લખવામાં આવ્યું કે દરેક સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં મહિલાઓ માટે 33%થી ઓછું નહીં તેટલું રિઝર્વેશન આપવામાં આવશે. પરંતુ સાથે એવી પણ જોગવાઈ કરી કે જો રાજ્યની ઈચ્છા હોય, રાજ્યની અનુકૂળતા હોય તો 33%ને વધારી પણ શકશે. અને બિહારે 2006માં મહિલાઓ માટે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં 50% જેટલું રિઝર્વેશન આપ્યું અને ત્યાર પછી ગુજરાતે પણ પોતાની સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં 50% જેટલું રિઝર્વેશન આપ્યું.
તો મહિલાઓને રાજકીય રીતે અનામત તો મળે છે, પરંતુ કઈ જગ્યાએ અત્યારે મળે છે? સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં. અને આ જે બિલ અત્યારે રજૂ કર્યું નારી શક્તિ વંદન બિલ, એ અંતર્ગત મહિલાઓને કઈ જગ્યાએ મળશે? તો કે લોકસભામાં અને રાજ્યની વિધાનસભામાં. યાદ રાખો કે મહિલાઓને એવી સંસ્થાઓની અંદર રિઝર્વેશન નહીં મળે જે જગ્યાએ પરોક્ષ રીતે ચૂંટણી કરવામાં આવતી હોય છે. જેમ કે રાજ્યસભામાં અનામતની વાત નથી અને એ જ રીતે વિધાન પરિષદમાં અનામત માટેની જોગવાઈ કરવામાં આવેલી નથી. આ બિલની મુખ્ય જોગવાઈ આપણે સમજીએ એની પહેલા આપણે એ સમજીએ કે હાલ ફિલહાલ 17મી લોકસભા જે કાર્યરત છે એમાં મહિલાઓની સંખ્યા છે 78 અને જે લગભગ ટોટલ ઓવરઓલ 543ની જે સિટિંગ છે એમાં 14.36% આપણે ગણી શકીએ, લગભગ 15% પણ ગણી લ્યો તોય કોઈ ચિંતા નથી. આપણી જે વિધાનસભા છે જેમાં 182 ધારાસભ્યો બેઠતા હોય છે એમાં મહિલાઓ અત્યારે 15મી વિધાનસભામાં કેટલી રહેલી છે? 15 જેટલી મહિલાઓ રહેલી છે. આ બિલમાં પહેલી જોગવાઈ એ કરેલી છે કે લોકસભામાં 33% જેટલી બેઠકો મહિલા માટે રિઝર્વ રહેશે. એનો મતલબ એ થાય કે 543 જે બેઠકો છે એમાંથી 33%ના હિસાબે તમે કરશો તો 180 જેટલી બેઠકો આપણે ગણી શકીએ. અત્યારે હાલમાં 17મી લોકસભા મહિલાઓની સંખ્યા કેટલી છે? 78 છે. જ્યારથી આ બિલનો અમલ થશે ત્યારથી લોકસભાની અંદર 180 જેટલી બેઠકો મહિલાઓ માટે રિઝર્વ રહેશે. એ જ રીતે આમાં લખવામાં આવ્યું કે દિલ્હી સહિતની તમામ રાજ્યની વિધાનસભા મહિલા માટે 33% બેઠકો રિઝર્વ રહેશે. એનો મતલબ એ થાય કે ગુજરાતની આપણે વાત કરીએ તો 182માંથી 33%ના હિસાબે જો ગણવામાં આવે તો 60થી 61 જેટલી બેઠકો આપણે ગણી શકીએ. તો અત્યારે હાલમાં 15મી વિધાનસભામાં જે 15 જેટલી મહિલાઓ છે એની જગ્યાએ મહિલા રિઝર્વેશન જો લાગુ થશે તો એ સંખ્યા થઈ જશે 60-61 જેટલી. ત્યાર પછી લખવામાં આવ્યું કે મહિલા અનામતમાંથી એસસી અને એસટી મહિલા માટે પણ 33% જેટલી બેઠકો રિઝર્વ રહેશે. એનો મતલબ હું તમને સમજાવું કે એસસી અને એસટી માટે અત્યારે લોકસભામાં જે રિઝર્વેશન આપવામાં આવે છે 84 બેઠક અને 47 બેઠક, તો અત્યારે હાલમાં એસસી અને એસટી જ્યારે કેન્ડિડેટ લેવામાં આવે ત્યારે મહિલાઓ માટે સ્પેસિફાઈ નથી હોતું, એ પુરુષ પણ હોઈ શકે, સ્ત્રી પણ હોઈ શકે, પાર્ટી જે ડિસાઇડ કરે એ મુજબ એસસી કે એસટી વ્યક્તિ ત્યાં આગળ ઉમેદવારી કરશે. જ્યારે આ બિલ લાગુ થઈ જશે ત્યારે કમ્પલસરી એસસી અને એસટી માટે જેટલી બેઠકો લેવામાં આવશે એમાંથી 33% ફરજિયાતપણે મહિલાઓ માટે રહેશે. પણ હા, એટલું યાદ રાખવાનું કે એસસી કે એસટી માટે 33% મહિલા અનામત જે આપવામાં આવ્યું એ ઓવરઓલ જે 33% અનામત હોય છે એમાં જ ઇન્ક્લુડ હોય છે. એનો મતલબ એ થાય કે લોકસભામાં મહિલા અનામત લાગુ થશે ત્યાર પછીની બેઠકની સંખ્યા થશે 180. હું તમને સમજાવું કે અત્યારે હાલમાં એસસી વ્યક્તિ કેટલા લેવાના હોય છે? 84. આ 84 માંથી 33%ના હિસાબે તમે ગણતરી કરો તો 28 જેટલી મહિલાઓ લેવામાં આવશે અને 47 બેઠકો જે એસટી માટે છે એમાંથી 33%ના હિસાબે તમે કેલ્ક્યુલેટ કરો તો લગભગ લગભગ 17 જેટલી મહિલાઓ આપણે ગણી શકીએ. તો આ જે 28 અને 17 જેટલી મહિલા લેવાની છે એ 180માં જ ઇન્ક્લુડ હશે અને 180 ઉપરાંત ગણવાનું નથી.
તો આ પ્રકારની જોગવાઈ કરી દેવામાં આવી. ત્યાર પછી લખવામાં આવ્યું કે મહિલા અનામત કેટલા વર્ષ માટે આપવામાં આવશે? તો કે બિલ જ્યારથી લાગુ થાય ત્યારથી 15 વર્ષ માટે લાગુ કરવામાં આવશે. 15 વર્ષના અંતે સંસદ કાયદો બનાવી અથવા બંધારણમાં સુધારો કરી અને એને એક્સટેન્ડ કરવું હશે તો કરી શકશે. જેમ કે એસસી અને એસટી વ્યક્તિ માટે બંધારણના અમલથી 10 વર્ષ માટે રિઝર્વેશનની જોગવાઈ હતી, પરંતુ એને દર 10 વર્ષે એક્સટેન્ડ કરતા ગયા. એ પ્રકારે મહિલા માટે પણ સંસદ કરી શકશે. આ પ્રકારની જોગવાઈ છે. ત્યાર પછી મહિલા માટે જે રિઝર્વેશન આપવામાં આવે એ રોટેશન પદ્ધતિ ઉપર આધારિત હશે. આ વખતે કોઈ એક બેઠકને રિઝર્વ ઘોષિત કરી તો આવતી વખતે બીજી કોઈ બેઠકને એનો લાભ આપવામાં આવશે. દર વખતે એક જ બેઠકને લાભ આપશે તો કેમ મેળ પડશે? ત્યાર પછી આ બિલમાં લખવામાં આવ્યું કે આ બિલનો તાત્કાલિક અમલ નહીં થાય. એનો મતલબ એ થાય કે 18મી લોકસભાની ચૂંટણી જે 2024માં આવનારી છે ત્યારથી મહિલા માટેનું અનામત બિલ લાગુ થશે નહીં. એનું કારણ એ છે કે બિલમાં એવી જોગવાઈ કરવામાં આવી કે સૌથી પહેલા વસ્તી ગણતરી થશે. આપણને સૌને ખ્યાલ છે કે દર 10 વર્ષે વસ્તી ગણતરી થાય છે. એમાં છેલ્લે 2021માં વસ્તી ગણતરી થવાની હતી. કોરોના કાળના કારણે એ વસ્તી ગણતરી અટકી ગઈ, પણ હજુ સુધી એને શરૂ કરી નથી. પરંતુ સૂત્રોના જણાવ્યા અનુસાર કે આ વસ્તી ગણતરી, 16મી જે વસ્તી ગણતરી છે એમ ઓક્ટોબર 2023માં સ્ટાર્ટ થશે. વસ્તી ગણતરી ઓક્ટોબર મહિનામાં સ્ટાર્ટ કરે એટલે તાત્કાલિક તો પૂર્ણ નહીં થાય, એ લગભગ લગભગ 2024 સુધી શરૂ રહેશે અને ત્યાર પછી એના ડેટા આવશે ત્યાં સુધી 2025 લગભગ આવી ગયું હશે. તો સૌથી પહેલા વસ્તી ગણતરી થશે, એના આધારે લોકસભા અને દરેક રાજ્યની વિધાનસભાની બેઠકોનું સીમાંકન થશે. એનો મતલબ થાય કે વસ્તી જેમ વધે એમ પ્રતિનિધિઓ વધારવા પડે, તો એના માટે સીમાંકન કરવામાં આવશે અને સીમાંકન થયા પછી આ બિલની જોગવાઈ લાગુ થશે. એટલે એવી એક ધારણા રહેલી છે કે લગભગ 2029ની જે લોકસભાની ચૂંટણી આવે અને ત્યાર પછી જે અલગ અલગ વિધાનસભાઓની ચૂંટણી આવતી જશે તો એમાં આ બિલની જોગવાઈ લાગુ થશે. આ પ્રકારની જોગવાઈ છે. એના પછી આપણે એ સમજીએ કે પહેલી જે લોકસભા હતી, પહેલી લોકસભા, એમાં મહિલાઓ કેટલી ચૂંટાઈને આવેલી હતી? તો 1952માં રચાયેલી પહેલી લોકસભામાં 22 જેટલી મહિલાઓ ચૂંટાઈને આવેલી હતી. એના પછી અહીંયા આગળ આખું લિસ્ટ આપવામાં આવેલું છે કે બીજી લોકસભા, ત્રીજી લોકસભા, ચોથી લોકસભા, પાંચમી લોકસભા અને હા, છઠ્ઠી લોકસભામાં સૌથી ઓછી મહિલાઓ ચૂંટાઈને આવેલી હતી અને એની સંખ્યા રહેલી છે 19. અત્યારે હાલમાં ચાલી રહી છે 17મી લોકસભા અને એમાં સૌથી વધુ 78 જેટલી મહિલાઓ ચૂંટાઈને અત્યાર સુધીમાં આવેલી છે. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ કે બંધારણીય સુધારા વિધેયક જે અત્યારે 128મું બંધારણીય સુધારા વિધેયક રજૂ કરવામાં આવેલું છે. યાદ રાખો કે આ બંધારણીય સુધારાનો ક્રમાંક નથી, એ બંધારણીય સુધારા વિધેયક છે 128મું.
અત્યાર સુધીમાં ભારતીય બંધારણમાં 105 જેટલા સુધારાઓ થઈ ચૂકેલા છે અને આનો જ્યારે અમલ કરશે, રાષ્ટ્રપતિજી સાઇન કરશે, ત્યાર પછી 106મો ક્રમાંક મળી શકશે. કન્ડિશન એટલે કે ત્યાં સુધીમાં અન્ય કોઈ સુધારો થઈને એનો અમલ ન થઈ જાય તો. તો આ વિધેયક જે રજૂ કર્યું 128મું બંધારણીય સુધારા વિધેયક, એમાં કયા કયા અનુચ્છેદમાં ફેરફાર કરવા અંગેની જોગવાઈ છે એ આપણે સમજીએ. તો અહીંયા આગળ જોઈએ, 330 કેપિટલ એ ઉમેરવો પડશે. 330માં એવી જોગવાઈ છે કે લોકસભામાં એસસી અને એસટી વર્ગ માટે અનામત રહેશે. હવે એક નવો અનુચ્છેદ જોડવામાં આવશે જેમાં લખેલું હશે કે મહિલાઓ માટે લોકસભામાં અનામત રહેશે. 332 નંબરમાં એવી જોગવાઈ છે કે દરેક રાજ્યની વિધાનસભામાં એસસી અને એસટી માટે અનામત રહેશે. હવે એક નવો અનુચ્છેદ જોડવો પડશે 332 કેપિટલ એ, જેમાં લખ્યું હશે કે મહિલાઓ માટે રાજ્યની વિધાનસભામાં અનામત રહેશે. ત્યાર પછી 239 ડબલ એ, 239 ડબલ એમાં લખવામાં આવેલું હશે કે દિલ્હીની વિધાનસભા મહિલાઓ માટે અનામત રહેશે. અને ત્યાર પછી 334 કેપિટલ એ, 334 કેપિટલ એમાં એવી જોગવાઈ કરવામાં આવેલી હશે કે આ પ્રકારની જોગવાઈ, બિલમાં રહેલી જોગવાઈ, મહિલા અનામત સંબંધી જોગવાઈ જ્યારે સીમાંકન કમ્પ્લીટ થશે ને ત્યાર પછીની ચૂંટણીઓ આવશે એમાં લાગુ થશે, તાત્કાલિક ધોરણે લાગુ નહીં થાય. બંધારણીય સુધારા વિધેયકને સંસદમાંથી કઈ રીતે પસાર કરાવાય એના માટેની પ્રક્રિયા આપણે દક્ષિણ આફ્રિકામાંથી શીખેલા છીએ અને ભારતની અંદર બંધારણમાં ફેરફાર કરવાની પદ્ધતિ અમેરિકા જેટલી કડક પણ નથી અને બ્રિટન જેવી લવચીક ઢીલી પણ નથી, પરંતુ બંનેની મધ્યમ સ્થિતિ છે. દક્ષિણ આફ્રિકામાંથી આપણે પ્રેરણા લીધેલી છે. ભારતીય બંધારણમાં એક અનુચ્છેદ રહેલો છે 368 નંબરનો, જેમાં કઈ રીતે બહુમતી લેવામાં આવે આ અંગેની જોગવાઈ છે. તો તમારે યાદ રાખવું પડશે કે આ બંધારણીય સુધારા વિધેયકને પસાર કરાવવા માટે થઈ અને પદ્ધતિ એ પ્રકારની છે કે સૌથી પહેલા સંસદના બંને ગૃહમાંથી વિશેષ બહુમતી દ્વારા પસાર કરાવવામાં આવશે બિલને, જોકે એ થઈ ચૂકેલું છે. અને વિશેષ બહુમતીનો મતલબ એ થશે કે સૌથી પહેલા તો ગૃહની અંદર જે સભ્ય સંખ્યા હોય એના 50% કમ્પલસરી પહેલા તો હાજર રહેશે. આ પહેલી કન્ડિશન છે કે ગૃહમાં જે સભ્ય સંખ્યા હોય એમાંથી 50% સૌથી પહેલા હાજર રહેશે અને જેટલા હાજર રહીને મત આપે છે એમાંથી 2/3 મતો પડવા જોઈએ. તો આ વિશેષ બહુમતી આપણે કહી શકીએ. તો વન્સ અગેન કે ગૃહની અંદર જે સભ્ય સંખ્યા હોય એમાંથી 50% સૌથી પહેલા તો હાજર રહેશે અને જેટલા હાજર રહી અને વોટિંગ કરશે એમાંથી 2/3 વોટ પડવા જોઈએ. તો આ રીતે બંને ગૃહમાંથી પસાર થાય. સાથે એવા બંધારણીય સુધારાઓ કે જે લાગુ થવાથી રાજ્યને પણ અસર થવાની હોય, તો એવા બંધારણીય સુધારાઓ કે એ બંધારણીય સુધારા બિલ દરેક રાજ્યની વિધાનસભામાં પણ મૂકવું પડશે અને જેટલી વિધાનસભા આવેલી હોય એમાંથી 50% વિધાનસભા હા પાડવી જોઈએ. અત્યારે આપણે વાત કરીએ કે ટોટલ દેશમાં વિધાનસભાઓ કેટલી છે, તો 28 રાજ્યની પાસે તો વિધાનસભા છે જ અને સાથે બે કેન્દ્ર શાસિત પ્રદેશ એવા છે, દિલ્હી અને પુડુચેરી. તો ટોટલ 30 વિધાનસભા દેશની અંદર આવેલી છે. તો આ 30એ 30 વિધાનસભામાં બિલને મૂકવામાં આવશે આ 30 વિધાનસભામાંથી એટલીસ્ટ 50% વિધાનસભા હા પાડવી જોઈએ. યાદ રાખજો, 50% વત્તા એક વિધાનસભા નહીં, એને 50% વિધાનસભા એમાંથી હા પાડી દેશે, 15 વિધાનસભા જો હા પાડી દેશે તો કામ થઈ જશે. તો આ કઈ રીતે બહુમતી લેવી એના માટેની જોગવાઈ છે. ત્યાર પછી આપણે આગળ વધીએ અને જે શબ્દ વારંવાર આપણે સાંભળતા હોઈએ છીએ કે સીમાંકન, સીમાંકન, તો આનો મતલબ આપણે શું કરી શકીએ? સીમાંકન અંગેની જોગવાઈ ભારતીય બંધારણના અનુચ્છેદ નંબર 82માં કરવામાં આવેલી છે. અનુચ્છેદ 82 આપણને એવું કહે છે કે જ્યારે કોઈ વસ્તી ગણતરી કમ્પ્લીટ થાય ત્યાર પછી લોકસભા અને વિધાનસભાની બેઠકોનું સીમાંકન કરવામાં આવશે. સામાન્ય રીતે નિયમ એવો હોય છે કે જેમ વસ્તી વધે એમ પ્રતિનિધિઓ પણ વધવા જોઈએ. જેમ કે ગુજરાતમાંથી અત્યારે 26 જેટલી બેઠકો લોકસભામાં જાય છે. ગુજરાતમાંથી લોકસભામાં પ્રતિનિધિત્વ કેટલું છે? 26નું છે. તો જેમ ગુજરાતની વસ્તી વધે એમ 26ની જગ્યાએ સંખ્યા વધવી જોઈએ. તો એના માટે થઈ અને આવી જોગવાઈ કરવામાં આવેલી કે જ્યારે વસ્તી ગણતરી કમ્પ્લીટ થાય એટલે વહેલી તકે સીમાંકન કરવામાં આવશે, જેના આધારે લોકસભા કે વિધાનસભાને બેઠકો ફાળવવામાં આવશે. પરંતુ અત્યાર સુધીમાં સીમાંકન માત્ર 4 વખત થયેલું છે. એક 1952માં પહેલી વસ્તી ગણતરીના આધારે, એક 1963માં, એક 1973માં અને છેલ્લે 2002માં. એને કેમ દર વસ્તી ગણતરી પછી નથી કરવામાં આવતું? તો એનું કારણ એ રહેલું છે કે સરકારનો મુખ્ય ઉદ્દેશ, આમ તો ઇન્દિરા ગાંધીની સરકાર વખતથી જ એની પર ફોકસ વધારે હતું કે કુટુંબ નિયોજન કરવામાં આવે, અમે બે અને અમારા બેની પોલિસીને સાર્થક કરવામાં આવે. જો કે હવે તો સરકાર એની ઉપર ફોકસ કરે છે કે અમે બે ને અમારે એક. તો કુટુંબ નિયોજનને વેગ આપવા માટે થઈને સીમાંકન ત્યાર પછી કરતા નહોતા. સીમાંકન જ્યારે કરવામાં આવે ત્યારે બેઠકોની સંખ્યા વધારવી પડે અને બેઠકોની સંખ્યા વધારવી પડે તો એ વસ્તીના આધારે ડિસિઝન લેવો પડે. હવે જે રાજ્યની વસ્તી ખૂબ વધી હોય એને બેઠકો વધારે મળે. તો જે રાજ્યોએ કુટુંબ નિયોજન કર્યું હોય, જે રાજ્યોએ પ્રયાસ કર્યો હોય, લોકોને પ્રોત્સાહન આપ્યું હોય કુટુંબ નિયોજન માટે, તો ત્યાં તો વસ્તી ઘટશે અને ત્યાં વસ્તી ઘટશે તો સીમાંકન થયા પછી ત્યાં પ્રતિનિધિત્વ માટેની બેઠકો પણ ઘટશે. એટલે સીમાંકન એ રીતે રેગ્યુલર કરવામાં નથી આવ્યું, કેમ કે કુટુંબ નિયોજનને વેગ મળી શકે એટલા માટે કે જે રાજ્યો વસ્તીને ઘટાડવા માટે પ્રયાસ કરે છે એને નુકસાન ન થાય અને જે રાજ્યો કુટુંબ નિયોજન માટે બિલકુલ સિરિયસ જ નથી તો એવા રાજ્યોને ખાલી ખોટો બેઠકોનો ફાયદો ન મળે એટલા માટે થઈ અને આ પ્રકારે સીમાંકનને લંબાવતા જતા હોય છે. સીમાંકનનો એક બેઝિક મતલબ તમે એ સમજો કે એવો પ્રયાસ કરવામાં આવતો હોય છે કે માની લો કે ગુજરાત પ્રદેશ હોય અને એમાં અલગ અલગ મત વિસ્તાર હોય. આપણે ધારી લઈએ કે 3 મત વિસ્તાર છે, તો એવું થવું જોઈએ કે ત્રણેય મત વિસ્તાર એવી રીતે સેટ કરવાના કે જેથી કરી અને ત્રણેયમાં મતદારની સંખ્યા લગભગ લગભગ સમાન હોય. એવું ના થવું જોઈએ કે અહીંયા મતદારની સંખ્યા ખૂબ વધારે છે, અહીંયા એકદમ ઓછી છે, અહીંયા વળી પાછી કંઈક અલગ જ મતદારની સંખ્યા છે. તો એવી રીતે સીમાંકન કરવામાં આવે, એવી રીતે મત વિસ્તાર બનાવવામાં આવે કે જેથી કરીને લગભગ લગભગ બને ત્યાં સુધી, જેટલું થઈ શકે ત્યાં સુધી કે દરેક મત વિસ્તારની અંદર મતદાતાઓની સંખ્યા લગભગ કેવી રહેશે, એક સમાન રહેશે, એવો પ્રયાસ કરવામાં આવશે. તો જ ફેર ઇલેક્શન કરાવી શકાય, અધરવાઇઝ એના કારણે કેટલીક પાર્ટીઓનું નુકસાન પણ થતું હોય છે.
અત્યારે હાલમાં મહિલા અનામત માટેનું બિલ, જેને નારી શક્તિ વંદન બિલ કીધું, એને સંસદના બંને ગૃહમાંથી પસાર કરાવી દેવામાં આવ્યું. પરંતુ એનો ઇતિહાસ આપણે જોઈએ તો લગભગ 27 વર્ષ જૂનો ઇતિહાસ માનવામાં આવે છે. HD દેવેગૌડાની સરકાર હતી, વર્ષ 1996નું વર્ષ હતું. તો 12 સપ્ટેમ્બર 1996ના દિવસે HD Deve Gowda, જે કર્ણાટકના મુખ્યમંત્રી રહી ચૂકેલા હતા, જેને વડાપ્રધાન સ્થાપિત કરવામાં આવ્યા, HD દેવેગૌડાની સરકારે એક બિલ તૈયાર કર્યું જેને લોકસભામાં મૂકવામાં આવ્યું. ત્યાર પછી આ બિલની ઉપર સમીક્ષા કરવા માટે એક સંસદીય સમિતિ બનાવવામાં આવી, જેના અધ્યક્ષ રહેલા હતા ગીતા મુખર્જી. ત્યાર પછી એમણે પોતાનો અહેવાલ લોકસભાને સુપ્રત કર્યો અને એ સમય દરમિયાન લોકસભાનો ભંગ થઈ ગયો અને એટલા માટે એ જે બિલ હતું એનું બાળમરણ થઈ ગયું. લોકસભામાં કોઈ બિલ લાવવામાં આવે, ચર્ચા વિચારણામાં હોય અને એ સમય દરમિયાન લોકસભાનો ભંગ થઈ જાય તો એ બિલ ત્યાં આગળ સમાપ્ત થઈ જાય, બિલનું બાળમરણ થઈ જાય, આગળ ન વધી શકે. ત્યાર પછી નવી લોકસભા આવે તો નવી ઘોડીનો નવો દાવ થાય, નવી લોકસભા ફરીવાર બિલને લાવી શકે. એના પછી 1999માં અટલ બિહારી વાજપેયીની સરકારે 13મી લોકસભા બિલને ફરીવાર રજૂ કર્યું અને આ બિલ પસાર થઈ શક્યું નહીં અને ત્યાં લોકસભાનો ભંગ થઈ ગયો અને એટલા માટે બિલ પણ ફરીવાર સમાપ્ત થઈ ગયું. એના પછી 2008માં 6 મે ના દિવસે ડોક્ટર મનમોહન સિંહની સરકારે એક બિલ તૈયાર કર્યું અને ત્યાર પછી રાજ્યસભામાં એને રજૂ કર્યું. રાજ્યસભામાં એક સ્ટેન્ડિંગ કમિટી પણ બનાવી અને સ્ટેન્ડિંગ કમિટીએ અહેવાલ આપ્યો, રાજ્યસભામાંથી પસાર કરાવ્યો અને ત્યાર પછી લોકસભાનો ભંગ થયો અને એ સાથે આ બિલ છે એનો અંત આવ્યો એવું કહેવામાં આવે છે. મતલબ સરકારનો પક્ષ એવો છે કે આ બિલનો અંત આવ્યો અને વિરોધ પક્ષનું કહેવાનું એમ છે કે બિલ હજુ એમને એમ જીવિત છે. કેમ કે રાજ્યસભાએ બિલ લઈને આવ્યા હતા, રાજ્યસભામાંથી બિલ પસાર થયું 2010માં અને લોકસભામાં હજુ સુધી એની પર ચર્ચા વિચારણા શરૂ નહોતી થઈ. તમે સરકારી વેબસાઇટ જે PRS કરીને રહેલી હોય છે ત્યાં આગળ તમે જોશો તો પણ એમાં તમને આખો એક વે દેખાડશે કે રાજ્યસભા બિલને લઈને આવ્યા, સ્ટેન્ડિંગ કમિટીને સોંપ્યું, રાજ્યસભાએ પસાર કરાવ્યું, પછી લોકસભાને મૂક્યું છે એવું ત્યાં દેખાડતા નથી. તો અહીંયા આગળ વિરોધ પક્ષનું કહેવાનું એમ છે કે આ બિલ જીવિત હોવું જોઈએ, પરંતુ અમિત શાહનું કહેવાનું એમ છે કે જીવિત નથી, બિલ સમાપ્ત થઈ ગયું એટલા માટે અમે નવેસરથી લઈ આવ્યા છીએ. તો નવેસરથી જે બિલ લઈ આવ્યા છે એ સંસદના બંને ગૃહમાંથી પસાર કરવામાં આવેલું છે. તો આ આપણે જે ચર્ચાઓ કરી એ પહેલી મેટરની છે, નારી શક્તિ વંદન બિલ બાબતની રહેલી છે.